હલો દોસ્તો, ચલો નાસ્તો કરવા. તો સરસ મજાની ચા આવી છે, સરસ મજાની ચા આવી છે. પછી બાજરીનો રોટલો છે. બપોરના બપોરો કરો તો આવી નાસ્તાનો સમય થઈ. આજમાં ચૂંટણી હતી ને એ વટગે અને રજા હતી. એ લેબડાના બેઠા બેઠા બકરી બાદ રોટલો અને મજાનો જતો છે. જમવું હોય તો આવી. હેલો દોસ્તો, નમસ્કાર. તો તારે કેરીઓ સોલે છે. આજ તો કેરી રસનો પ્રોગ્રામ છે. કોણ એ કરવાનો છે. અત્યારે લેબડાના સોલે હવા ગરમી જોરદાર એવી ગરમી પડે ને ગોવાનો અટકાઈ જાય એવી. લેબડે ઠંડી હવા આવે છે. પણ જો કેરી અમારે બાળો.
સરસ મજાનો નાસ્તો કરી લીધો એને સરસ મજાની નાખશે, પછી રસ કાઢશે, જો થોડું મોડું બનાવશે ગરમીના હજુ તો માં કે રસ હોય ઘરે આવી જાય.
અત્યારે ખાનાળા કે લોકો શરીરમાં કેરી ખાવી જરૂરી છે. કેરી અને ખાધું કેરી રસને.
તમને ખાવ તમે. મજાનો રસ પણ નીકળી ગયો છે જો એકદમ. હવે રસ પણ કાઢીને ફ્રીજમાં મૂકી દઈશ આપણે. ને પછી રોટલી થોડી બનાવશે ને સબ્જી પૂછશે હસબન્ડને પણ ખાવું છે તો સબ્જી પણ બનાવી દઈશ. આપણે દિવસથી શું શું ખરીદી કરી તમને બતાવી દે આપણે. સરસ મજાના મસાલાવાળા પાપડ પણ આવી ગયા છે એકદમ ટામેટાવાળા પાપડ છે. ને સરસ મજાનું બિસ્કિટ તમને ખબર જ છે, અમારા છોકરા મેરી બિસ્કિટ ખાય છે, બીજા કોઈ ખાતા નહીં.
60 રૂપિયાનું પાપડ.
એક બિસ્કિટ આ નવું લાયા છે ક્રીમ વાળું. સરસ મજાની ચા છે.
ચલો મિત્રો, નમસ્કાર. કેમ અને આ છે બંસી.
અને આ માટે પૌવા લાયા આપણે. પૌવા બનાવવાનું છે. પૌવા છે. મળી
વધારે પડે.
ખૂબ સખત તમે બેસજો ને બહુ દૂર રાખો, ઠંડા
એટલે અત્યારે ખાવું અને સાથે સબ્જી ખાવાની મજા આવે. પડે ઘર બનતું હોય તો પાણી અને શાક પાણી છે શરીરમાં પાણી ઘટે ના પડે.
તો બટેકાનું શાક બનાવવા છે અને લોટ બંધાઈ ગયો છે. હવે બટેકાનું શાક સરસ મજાનું ચડી જાય એટલે રોટલી કરવાની છે. બટેકાનું શાક, રોટલી ને રસ આજે જમવામાં આવવું છે. તમારે જમવું હોય તો આવજો. રસ રોટલી. અત્યારે ગરમીનું મરચું પણ ઓછું ખવાય. જો સરસ મજાની રોટલી કરવા બની ગયા છે આપણે. સરસ મજાની રોટલી પણ એટલી મીઠી થાય છે અને સરસ મજાની સફેદ રોટલી થાય, કૂણી મોખણ રોટલી થાય છે આપણે. હવે પણ બહુ સરસ આયા છે. એ રોટલી કરી નાખશે, પછી જમવા બેહાડી દેશે. આજ તો ગેસ ઉપર કરે છે, ચૂલો બહુ ગરમી છે, ચાલુ પણ કર્યો નહીં. તમે વિડીયો ચોથી જુઓ છો કોમેન્ટ બોક્સમાં પણ લખજો ને સપોર્ટ પણ ખૂબ કરજો. તમારી સપોર્ટની જરૂર છે અમારે. અમારા ફેમિલી વિડીયો સારા બનાવે છે, ખૂબ પણ મહેનત એ વિડીયો માટે કરે છે.
ચલો, હવે જો આપણે જમવાનું સરસ મજાનું બની ગયું છે. હવે ને બટેકાનું શાક છે ને રોટલી પણ મૂકી દીધી છે. રસ લેવા પપ્પા ગયા છે ફ્રીજમાંથી, ઠંડો ઠંડો રસ પીશે. ગરમીના કારણે રસ.
ચલો મિત્રો, કેરી રસ આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ. આજે રસ બનાવ્યો છે સરસ મજાનો.
કેટલો સરસ મસ્ત મસ્ત કલર મસ્ત એકદમ.
અત્યારે ગરમી બહુ પડે છે, એટલે આ તો ઈચ્છા થઈ ગઈ, આ તો આપણે કેરી રસ લાવીએ. સરસ મજાનો છે ને રસ બનાવ્યો તો ઘરે કેરી લાવ્યા હતા અને રસ બનાવ્યો હતો. આ તો ખાવાની મજા આવશે.
રસ છે, બટેકાનું સરસ મજાનું શાક છે ને રોટલી છે ફુલકી. હવે તમે જમી લો સરસ મજાનું.
ઘઉંની રોટલી, બટાકાની સબ્જી અને સાથે સાથે કેરીનો રસ ખાવાની મજા આવશે. ભાઈ ભાઈ, ઉનાળાની કેરી રસ એટલે બાકી દુનિયાની એમ.
જો આપણા પતિને જમવા બેહાડી દીધા છે. પતિને જમાડી પછી આપણે જમવાનું છે ને ગમે એવું ઘરમાં હોય તો પણ પતિની સેવા કરવી જરૂરી છે. તમને મારો વિડીયો કેવો લાગે છે?
હા હા, તે સાહેબ.
સારો લાગતો હોય કોમેન્ટ બોક્સમાં લખજો, શેર કરજો, સપોર્ટ પણ કરજો.
મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, પણ સપોર્ટની બહુ જરૂર છે. આ સપોર્ટ આવ્યો, સપોર્ટ આપતા રહેજો અને આવી દેશી રોટલી ખાતા રહેજો ઘઉંની, અને ઘઉં ભરાવજો. સરસ મજાની રોટલી થાય છે, બાકી મજા આવશે ઉનાળામાં ઘઉંની રોટલી ખાવાની.
જય માતાજી.
મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.